વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay પાંચ પોઈન્ટ ચારનો દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠની અંદર આપણને એવું કીધું છે કે એક મારી પાસે ટોટલ એક હજાર છોડ છે. હવે એ એવી રીતે રોપવા માંગે છે કે જેમાં આ હાર અને આ જે સ્તંભ છે એની સંખ્યા સરખી થાય. મતલબ કે જો ચાર હાર કરવી હોય તો સ્તંભ પણ કેટલા થવા જોઈએ? ચાર થવા જોઈએ. આ રીતના આને છોડ રોપવા છે. તો હવે આ વસ્તુ ત્યારે જ શક્ય છે કે જ્યારે એક હજાર પૂર્ણ વર્ગ હોય, તો જ હાર અને કોલમ, મતલબ કે રો એન્ડ કોલમ અથવા તો હાર અને સ્તંભની સંખ્યા સરખી થાય. તો આપણે પહેલા જોશું કે આ હજાર પૂર્ણ વર્ગ છે કે કેમ. જો હશે તો કે આપણે કહી દઈશું આપણું જે પણ વર્ગમૂળ આવશે એ એનો જવાબ હશે, અને જો નહીં હોય તો આપણને છેલ્લે કીધું છે સમાન મળે તો તેના માટે ઓછામાં ઓછા કેટલા છોડની જરૂર પડે, તો આપણે એના પછીની પૂર્ણ વર્ગ સંખ્યા ગોતી લેશું અને એમાંથી એને બાદ કરી દેશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનો બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો સૌપ્રથમ તો આપણે શું કરીએ, તો આપણે આ રીતે કંઈક લખી શકીએ, હાર અને સ્તંભની સંખ્યા સમાન થવા માટે આપેલી સંખ્યા, કઈ સંખ્યા આપી છે? પૂર્ણ વર્ગ હોવી જોઈએ. આપણે એવું લખ્યું કે આપણને હાર અને છોડની સંખ્યા સમાન થવા માટે આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ હોવી જોઈએ. હવે પૂર્ણ વર્ગ છે કે કેમ આપણે ચેક કરીએ. તો અહીંયા આપણે લખી લઈએ એક હજાર, અને પછી આપણે શું કરતા હતા તો કે બબેની જોડ કરતા હતા અને નજીકની સંખ્યા સાથે આપણે એનો ભાગ ચલાવતા હતા. નજીકની સંખ્યા કઈ આવશે તો કે ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ. હવે દસમાંથી નવ જાય તો એક, ઉપરથી આખો જોટો જ ઉતાર લેવાનો એટલે સો. અહીંયા આપણે અહીંયા કરી દીધા એના ત્રણના ડબલ છ. હવે આનો ભાગ આપણે ક્યાં ચલાવશું? જો હું બાસઠ સાથે ચલાવીશ તો તો વધી જશે, તો હું ચલાવીશ એકસઠ સાથે, એટલે કે એકત્રીસ, અને અહીંયા લખી નાખીએ એક એકસઠ એકુ એકસઠ. તો દસમાંથી એક જાય તો નવ, નવમાંથી છ જાય તો ત્રણ. તો આપણને જે સંખ્યા મળી એકત્રીસ એ પૂર્ણ વર્ગ છે, પણ એ એકત્રીસ એ પૂર્ણ વર્ગ હજાર માટેની નથી. તો આપણને કંઈક આવું મળ્યું, અહીંયા એકત્રીસ, પછી અહીંયા હજાર એકત્રીસ અને અહીંયા બત્રીસનો વર્ગ. તો આપણે એવી સંખ્યા ગોતીએ, આ બત્રીસનો વર્ગ ગોતી એને હજાર સાથે એડ કરી દઈએ તો આપણને જેટલા છોડની જરૂર છે એ આપણને ખ્યાલ આવી જાય. તો આપણે લખીએ એકત્રીસ પછીની સંખ્યા બત્રીસ છે. તેથી બત્રીસનો વર્ગ બરાબર અહીં આપણે સાઈડમાં કરી લઈએ બત્રીસ ગુણ્યા બત્રીસ, એકમ દશકની શૂન્ય, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ વત્તા બે દુ ચાર, ત્રણ દુ છ, ચાર છ છ બાર નો બગડો વધી પેઢી એક, નવ ને એક દસ, એક હજાર ને ચોવીસ. તો અહીંયા થઈ છે એક હજાર ને ચોવીસ. આપણને કઈ સંખ્યા આપી હતી? હજાર. તો આપણે લખીએ તેથી એક હજાર ચોવીસ માઇનસ એક હજાર બરાબર સંખ્યા આપી ચોવીસ. શું લખી શકીએ આપણે? તો આપણે લખી શકીએ કે એક હજારમાં ચોવીસ ઉમેરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ છે, અથવા તો એક હજારનો સરવાળો ચોવીસ સાથે કરતા મળતી નવી સંખ્યા કઈ મળે છે? એક હજાર ને ચોવીસ પૂર્ણ વર્ગ છે. તેથી એક હજાર વત્તા ચોવીસ બરાબર એક હજાર ને ચોવીસ. તો આપણને એ જ કીધું છે કે ઓછામાં ઓછા કેટલા છોડ ઉમેરવા પડે? તો આપણે ઓછામાં ઓછા કેટલા છોડ વધુ જોઈએ? તો કે આપણે લખશું ચોવીસ છોડ વધુ જોઈએ. વિડીયોને પોઝ કરી આઠમો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. આઠમા પછી નવમો દાખલો ફોટોની એક લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે Gyan vishvને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.